વડોદરા સ્થિત બરોડા મેટલ લેબર્સ વર્ક્સને શ્રી રામ મંદિર અયોધ્યા ખાતે મેટલ લેબર્સ વર્કનો ઓર્ડર મળ્યો છે. તેમણે વિવિધ પ્રકારની તકતી બનાવી છે અને અયોધ્યામાં મોકલી છે. હાલમાં તેઓ મુખ્ય મંદિર પરિષદમાં મૂકવામાં આવનારી તકતી બનાવી રહ્યા છે, જે ટૂંક સમયમાં અયોધ્યામાં મોકલવામાં આવશે. તેમની ફેક્ટરીની નજીક રહેતા લોકોને ખબર પડી કે તેઓ તેમની ફેક્ટરીમાં તકતી બનાવી રહ્યા છે અને તેઓ તે જોવા માટે ગયા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. વડનગરી ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું હતું કે તેઓ ઘણા પ્રોજેક્ટ માટે આ પ્રકારનું કામ કરી રહ્યા છે, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, નવી સંસદ ભવન, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અને બીજા ઘણા પ્રોજેક્ટનો સમાવેશ થાય છે.
મારું નામ ચિંટુ કારેલિયા છે. અમારી કંપનીનું નામ બરોડા મેટલ લેબલ વર્ક્સ છે, જે રામ મંદિર અયોધ્યામાં બ્રાસની તકતીનું કામ અમારી કંપનીને સોંપવામાં આવેલું છે, જે એલએનટીના અંડરમાં છે અને એલએનટીના અંડરમાં અમે કામ કરી રહ્યા છીએ. બ્રાસની તકતીઓ જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી ત્યારે બી અમારા કંપની તરફથી તકતીઓ બનાવીને રવાના કરેલી હતી અને ઇન્સ્ટોલ બી અમારી ટીમે કરેલી હતી. અને આજે રામ મંદિર દરબારની જે આરતી છે એ અમારે ત્યાં બની રહી છે, જે અમારે ત્યાંથી ડિસ્પેચ થશે અને આવતા અઠવાડિયા સુધીમાં રામ મંદિર અયોધ્યામાં ઇન્સ્ટોલ બી થશે. અને આવનારા ટાઈમમાં રામ મંદિર અયોધ્યા માટે જે કંઈ બી બ્રાસની તકતીઓ છે એનો કોન્ટ્રાક્ટ અમારી કંપનીને મળ્યો છે, જે અમારા માટે બહુ જ ગર્વની વાત છે કે આ જન્મમાં અમને રામ મંદિરમાં કામ કરવાનો અવસર મળ્યો છે. અમને પ્લસ અમારી કંપનીના દરેક કારીગરો ગર્વ અનુભવે છે કે જે નસીબમાં છે કે રામ મંદિરમાં કામ કરવું એ બહુ નાની વસ્તુ નથી. અને આજે બરોડા શહેરમાંથી હું બરોડા શહેરને સમજીને રિપ્રેઝેન્ટ કરું છું, ગુજરાત શહેર આપણું રાજ્ય છે એને રિપ્રેઝેન્ટ કરું છું કે અયોધ્યામાં આપણું બરોડાનું નામ રોશન થાય એવા હું પ્રયત્ન કરું છું. અને મને જણાવતા બીજો બી આનંદ થશે અને બધાને સર્વને જાણતા બી આનંદ થશે કે આજે અમારી કંપની બરોડા મેટલ લેબલ વર્ક્સે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રજી મોદીના ચાર ડ્રીમ પ્રોજેક્ટમાં અમારી જે પ્રેઝન્ટ હતી, જેમાંની એક છે નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ, જે વર્લ્ડનું બિગેસ્ટ ક્રિકેટ સ્ટેડિયમ છે, એમાં બી અમારી પ્રેઝન્ટ હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વર્લ્ડનું મોટામાં મોટું સ્ટેચ્યુ બનેલું છે, એમારી એમાં બી અમારી કંપનીની પ્રેઝન્ટ હતી. તદુપરાંત જે નવું સાંસદ ભવન બન્યું છે, જે ન્યૂ પાર્લામેન્ટ બિલ્ડિંગ બન્યું છે, એમાં બી મેં બરોડાને રિપ્રેઝેન્ટ કર્યું છે. અને એમાં જણાવતા વધુ આનંદની વાત છે કે જે અગિયાર કારીગરોનું સન્માન થયું હતું, એમાં એક કારીગર અમારી કંપનીનો હતો, જે આપણા બરોડાનો હતો, જે બહુ જ ગર્વની વાત છે. અને તદુપરાંત જે વીસ એજન્સીઓનું સન્માન થવામાં આવ્યું હતું, એમાંનો અમારી કંપનીને અને મને શ્રી હરદીપસિંહ પુરી, જે અર્બન મિનિસ્ટર હતા, અર્બન અફેર્સ બિલ્ડિંગ્સના, એના દ્વારા અમારું સન્માન થયું હતું, જે ફક્ત ને ફક્ત વીસ એજન્સીઓનું જ સન્માન થયું હતું. એમાં ગુજરાતનો હું એક હતો, એનું મને આનંદ છે. છતાં તદુપરાંત બરોડા વતી મેં રિપ્રેઝેન્ટ કર્યું, એનો બી મને ખૂબ ખૂબ ગર્વ છે. અને એ ઉપરાંત સદનસીબે અમને રામ મંદિર માટે નિમંત્રણ મળ્યું કામ કરવા માટે. અમે બે ઝીઝક, કોઈ બી શંકા વગર, રામ મંદિરનું કામ હતું એ અમે બે ઝીઝક કર્યું અને સ્વીકારી લીધું અને એલએનટીના અંડરમાં અમે રામ મંદિરનું સબ કોન્ટ્રાક્ટમાં અમે કામ કરી રહ્યા છીએ, જેનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અને અમારા પૂરી ટીમને, બરોડા મેટલ લેબલ વર્ક્સની પૂરી ટીમને આ વસ્તુનો ગર્વ છે અને અમે અમારા આ જન્મમાં બહુ જ ભાગ્યશાળી સમજીએ છીએ કે જે રામ મંદિરમાં કામ કરવાનો અવસર મળવો એ બહુ નાની વસ્તુ નથી. અને એમાં બી અમે બરોડાને રિપ્રેઝેન્ટ કરીએ છીએ, આપણા ગુજરાત શહેરને રિપ્રેઝેન્ટ કરીએ છીએ, જે અમને ગર્વની વાત છે.